નંબર એક ઉપર Maruti Swift ગાડી આવેલી છે. ભાઈને ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે. ઘર ઘરાવ ગાડી જોવા મળશે. ટાયરની વાત કરીએ, ચારે ટાયર નવા છે. એન્જિનની વાત કરીએ તો company fitting engine, self start, અંદર એસી ચાલુ, સાઉન્ડ સિસ્ટમ ચાલુ, લુકુસ ગાડી સારી છે. રનિંગ કન્ડિશનમાં ગાડી જોવા મળશે. વન ઓનર, પેટ્રોલ સીએનજી ચાલુ છે. મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર એકવીસનું મોડલ છે. કિંમત રાખેલી છે આ ગાડીની છ લાખ પચીસ હજાર રૂપિયા કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ Maruti Swift ગાડી જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો મહેસાણા, ગામ નંદાસન ગામે જોવા મળી જશે. માલિકનો નંબર ડિસ્ક્રિપ્શનમાં એક નંબર ઉપર નંબર આપેલો છે, તો વધુ માહિતી માટે માલિકનો કોન્ટેક કરી શકો. આપણી ચેનલ ઉપર ગાય, ભેંસ અથવા ગાડી, બાઇક લે વેચ વેચવું હોય તો આપણી ચેનલ ઉપર આડો રાખીને વીડિયો, આડા પાડીને ફોટા વોટ્સઅપ નંબર ઉપર કિંમત સાથે મૂકવાનું રહેશે. આપણા વોટ્સઅપ નંબર ઉપર સન્નું બે સુડતાળીસ બાવીસ પાંચ ઓગણપચાસ વોટ્સઅપ પર મેસેજ કરવાનું રહેશે. વીડિયો સારો લાગે તો આપણી ચેનલનો તો લાઇક કરો, કમેન્ટ કરો. અમારી YouTube channel ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. અન્ય કોઈ વાહનનો વીડિયો, ગાય ભેંસનો અપલોડ થાય તો નોટિફિકેશન તમારા સુધી પહોંચે. કોઈ ખેડૂત ભાઈને માલિકના નંબર લેતા ના ફાવતું હોય તો વિડીયોની નીચે મોર કરીને ઓપ્શન હશે, એને ટચ કરશો, ડિસ્ક્રિપ્શનમાં નંબર એરો ઉપર ટચ કરશો, નંબર માલિકના ખુલી જશે. આપણી ચેનલ પર ખરીદી કરો તો પૂરી પડતાલ બાદ કરજો. ચેનલ ખાલી એડિટિંગ માહિતી માટે છે, ચેનલની કોઈ જવાબદારી હશે નહીં. ફેસબુક પેજને ઇન્સ્ટાગ્રામ આઈડી ઉપર નવા હો તો જરૂરથી ફોલો કરજો. ત્યાં બી લેવેચના વીડિયો જોવા મળતા રહેશે. ગાય ભેંસના, વાહનના વીડિયો ત્યાં બી લેવેચના જોવા મળતા રહેશે.